મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આખરે 7690 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા, તેનો આખરે અંત આવી ગયો છે. આજે રજૂ થયેલા બજેટમાં આખરે મહિલા અને બાળ વિકાસ માટે 7690 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ જોગવાઈમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરના માનદ વેતનમાં વધારો કરવામાં આવશે, તેમજ પૂરક પોષણ યોજના, આંગણવાડીમાં ગરમ નાસ્તો, ભોજન તેમજ બાળકો, કિશોરીઓ માટે રાશન પૂરું પાડવા માટે પણ આ બજેટ જે રજૂ કરવામાં આવ્યું છે તેનો ઉપયોગ કરવામાં આવશે. એટલે કે ટોટલ જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે મહિલા અને બાળ વિકાસ માટે તે 7690 કરોડનું બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. હવે આ 7690 માટે આંગણવાડી બહેનોને કેટલો પગાર માટે કેટલા ફાળવવામાં આવ્યા છે, અન્ય યોજનાઓ માટે કેટલા ફાળવવામાં આવે છે, તમામ વિગતો માટે આજના વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મહિલા અને બાળ વિકાસ માટે 7690 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. 2000 આંગણવાડી કેન્દ્રોનું બાંધકામ કરવામાં આવશે. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે કુલ 7690 કરોડની જોગવાઈ બજેટમાં કરવામાં આવી હતી, જેમાં ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંતર્ગત વિધવા બહેનોને મદદરૂપ થવા માટે ડીબીટી માધ્યમથી માસિક સહાય માટે રૂપિયા 2848 કરોડ, આંગણવાડી કાર્યકર અને તેડાગર તેમજ મિની આંગણવાડી કાર્યકર બહેનોના માનદ વેતન માટે રૂપિયા 1128 કરોડ, પૂરક પોષણ યોજના અંતર્ગત 3થી 6 વર્ષના બાળકોને આંગણવાડીમાં ગરમ નાસ્તો અને ભોજન તેમજ બાળકો, કિશોરીઓ અને માતાઓને ટેક હોમ રાશન પૂરું પાડવા રૂપિયા 972 કરોડ, પૂર્ણા યોજના હેઠળ કિશોરીઓના કુપોષણના પ્રમાણમાં ઘટાડો અને હિમોગ્લોબિનના પ્રમાણમાં સુધારો થાય તે માટે પૂર્ણા શક્તિના પેકેટ આપવા રૂપિયા 362 કરોડ, 2000 આંગણવાડી કેન્દ્રોના બાંધકામ માટે રૂપિયા 360 કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
તેમજ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ માતાઓને 1000 દિવસ સુધી પ્રતિ માસ પ્રતિ લાભાર્થી 2 કિલો ચણા, 1 કિલો દાળ અને 1 લીટર ખાદ્યતેલ આપવા માટે રૂપિયા 284 કરોડ તથા વહાલી દીકરી યોજના અંતર્ગત સહાય આપવા માટે રૂપિયા 245 કરોડ અને દૂધ સંજીવની યોજના હેઠળ બાળકો, માતાઓને ફોર્ટિફાઈડ દૂધ આપવા રૂપિયા 205 કરોડ તથા પોષણ સુવિધા યોજના હેઠળ આદિજાતિ વિસ્તારના 14 જિલ્લાઓના 106 ઘટકોમાં માતાઓને દિવસમાં એક વખત સંપૂર્ણ ગરમ ભોજન, ફોલિક એસિડ અને કેલ્શિયમની દવા આપવા માટે રૂપિયા 87 કરોડની જોગવાઈ અને પોષણ સંગમ કાર્યક્રમ માટે રૂપિયા 16 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો ટૂંકમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે 7690 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં 2000 આંગણવાડી કેન્દ્રોનું બાંધકામ કરવામાં આવશે. તેમજ આંગણવાડી કાર્યકર, તેડાગર, મિની આંગણવાડી કાર્યકર બહેનોના માનદ વેતન માટે પણ રૂપિયા 1128 કરોડની ફાળવણી કરવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે આ જે ફાળવણી કરવામાં આવી છે તેમાં આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનોના માનદ વેતનમાં કેટલો વધારો ચૂકવવામાં આવે છે. ધન્યવાદ.